શિયાળો એટલે તંદુરસ્તી ભર્યું જીવન જીવવાની મજા અને લીલોતરી શાકભાજી જમવાનો અનેરો જ આનંદ. પરંતુ જામનગરની બજારમાં હાલ ઠંડીમાં પણ લીલા શાકભાજીના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓને દજાડી રહ્યા છે.
શિયાળો એટલે તંદુરસ્તી ભર્યું જીવન જીવવાની મજા અને તેમાં પણ હાલ લીલોતરી શાકભાજી આવે એટલે લોકોને જમવામાં અનેરો જ આનંદ થતો હોય છે. પરંતુ જામનગરની બજારમાં હાલ કડકડતી ઠંડીમાં પણ લીલા શાકભાજીના ભાવ ગૃહિણીઓને દજાડી રહ્યા છે, કારણ કે શિયાળાની મોસમ જામી છે, પરંતુ શાકભાજીના ભાવ હજુ પણ બજારમાં અડીખમ જોવા મળે છે. શાકભાજી ભાવ ઘટવાનું નામ લેતા જ નથી. ત્યારે શિયાળાની સિઝનમાં પણ શાકભાજીના ભાવ ઊંચા રહેતા જામનગરમાં ગૃહિણીઓના બજેટ ઉપર મોટી અસર પડી છે. સામાન્ય રીતે શાકભાજીના ભાવ રૂપિયા સાહીઠ રૂપિયા કિલો હોય અને તેમાં પણ શિયાળો આવી જતા આ તમામ શાકભાજીના ભાવ રૂપિયા ત્રીસથી પચાસની આસપાસ પહોંચી જાય છે. ત્યારે આજે પણ અમુક શાકભાજીના ભાવમાં બમણો વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે અમુક શાકભાજીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો. શિયાળાની શરૂઆત થઈ ગઈ હોવા છતાં પણ શાકભાજીના ભાવમાં દેખીતો જ ઘટાડો જોવા મળતા ગૃહિણીઓમાં હતાશાની લાગણી જોવા મળી છે. આ ભાવના કારણે ગૃહિણીઓના બજેટ ઉપર પણ અસર પડી હોવાનું ગૃહિણીઓ કહી રહી છે. હાલ જામનગરમાં શાકભાજીના ભાવ જોઈએ તો લીલી હળદર જે વિશેષ ખરીદી શિયાળામાં થતી હોય છે અને તે આરોગ્ય માટે ખૂબ જ લાભદાયક ગણાય છે, પરંતુ આ વર્ષે લીલી હળદરનો ભાવ રૂપિયા સોને આંબી ગયો છે.